જય મોગલમાં. હાલો મિત્રો, આજે તો હું મોગલમાની વાર્તા લઈને આવી છું, ઐતિહાસિક. એમ કે મોગલ ધામ એક એવું ધામ છે ભગુડા, તમે સાંભળ્યું હશે કે ત્યાં માણા બધાએ વરણ આવે છે. ખાલી આયર અને આયરના સમાજના અને સારણ સમાજ જ નહીં પણ બધા સમાજના માણસો આવે છે અહીંયા દર્શન કરવા અને માને મસ્તક થાય નમે છે અને અહીંયા લાપસીનો પ્રસાદ ધરાય છે. સોળ શણગારી ઓલો કહે ને એ સડાવાય છે અને મા બધીની આશા પૂરી કરે છે. તો કહેવાય છે ને કે મા જગતમાં સાક્ષાત દેવી ભગુડાવાળી છે મા, એમ કે ખોડી મોગલ મસરાળી, એટલે એમ કે એવું કહેવાય છે ને. એટલે એને આ આવી રીતે બધું સડે છે મોગલમાને. અને એમ કહે ને કે આપણે આ દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા માં નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. તો માત્ર મિત્રો, આ વિડીયો આપણો ઇન્ટરેસ્ટિંગ છે, વિડીયોમાં સેટ સુધી બન્યા રહેજો. અને હવે આપણે આગળ જોશું એમ કે મોગલમાનો ઇતિહાસ ભગુડાનો કેવો છે કે એક રાજા હતો અને એક એની દીકરી હતી. તો રાજા માટે એને એમ કે એ બપોરીવાળા ભાત લઈને જાતી હતી એના માટે, અને એને મોગલો એની પાછળ પડ્યા એમ કે ઘોડા લઈને પૂછે છે કે આવું રૂપ ને આવું આવી સરસ આ તું તારું નામ શું છે? તો કે સુઝલબા, સુઝલબા મારું નામ છે કે. ને આ તો એ કે ઓલાને ઘરે થોડી શોભે, આ તો નવાબની ત્યાં રાજાને બંગલે શોભે કે હવેલીમાં શોભે એ કે. ને આવા તડકામાં તું તારા બાપના ભાત લઈને જાશો તો એની નજર એવી ખરાબ નજર એના ઉપર નાખી. તો રસપુતની દીકરી સમજદાર હતી એટલે સમજી ગઈ કે આ રાજાની ખરાબ છે. તો કે તમે એ કે મારે હારે હાલો એ કે. તો ગયા તો કે ક્યાં તારા બાપા, ક્યાં તારા રાજા ક્યાં છે કે તારું? તો કે એ કહે છે કે ભાઈ મારા બાપાનું નામ છે ને સુજલબા વાઘેલા, સુજલ વાઘેલા. તો એ લઈને જાય છે વાડીએ એના ભાત લઈને. તો સુજલ વાઘેલા જોઈને કહે છે કે આ કોણ છે? તો કે મહેમાન છે. તો કે આવા મહેમાન હોય કે? તો કે કોક દી બાપા એ કે આવા મહેમાન આપણે જોવા પડે એમ કે. એટલે એ સમજી ગઈ હતી મેં નજર નાખી. તો એ કે મારી હારે તમારે ઓલા કરવા પડશે કે આવી તારા રાજાને ઘેર શોભે આવી કુંવરી. તો પછી રાજા એને આ કેવો સુશીલ વાઘેલા ને ઓલી સુજલબાએ વિચાર કર્યો કે હવે તો આપણે શું કરીએ એ કે મારી દીકરીએ કંઈક વિચાર કર્યો તો સમજી વિચારીને જ કર્યો, રાજપૂતની દીકરી છે એટલે. તો એ કે આપણે ઝેર પીને ઓલા થઈ જાય, બીજો તો કોઈ આમાં રસ્તો નથી, એને હારે થોડા લગ્ન કરાય કે જોધા અકબરે કર્યા હતા એને પોસાય પણ મને ન પોસાય કે હું તો એ કે શું ઓલો કેવો કે વાઘેલા છું એમ કે સુરસિંહ વાઘેલા રાજપૂત છું એ કે મને એ કે એ અકબર જોધાને એ કે પોહા ઓલું થાય, મને ન પોહાય એ કે, ને આવી રીતે તો કેમ હું દીકરીને દઈ શકું એમ એમ કરીને એવું કહે છે. અને પછી કહે છે કે તો તમે શું કરી શકો એમ કે આ તો રાજા જેવો રાજા છે એ કે, તો કે આપણે ઝેર પીને. પછી એને યાદ આવ્યું કે મારી મા છે ને એ દરિયા સામું ધૂપ કરતી ને કાળું ઓલું રાખતી, એમ કે આ કમળો કહેવાય ને એ કાળી ધાબળી. એટલે તમે દરિયા સામે જોઈને યાદ કર્યા અહીંયા તો મોગલમાં હાજરા હજુર. એટલે મોગલમાં એને ઓલા થયા ને જ્યાં પણ ઓલો બાદશાહ સૂતો હતો ને બાપ, આ મુસલમાન જે હતો એ, એને ઢોલિયા જઈને ઉપાડ્યો ને પછાડ્યો ત્યાં કીધું કે માં, એટલે માં કીધું એટલે માફ કરું છું તને એ કે તે આવી નજર કે નાખી કે મારી ઓલા ઉપર દીકરી ઉપર, રાજપૂતની દીકરી ઉપર. અને પછી અહીંયાથી ભાગ્યો એટલે ભગુડા ગામમાં ભગુડા નામ પડ્યું છે. અને તે દીથી ભગુડા ગામમાં છે ને તાળાય નથી દેતા. માણસ છે ને 10 રૂપિયાના તાળા ઉપર વિશ્વાસ કરે છે, પણ ઓના ઉપર બીજા ઉપર વિશ્વાસ નથી કરતા. પણ અત્યારે અહીંયા મોગલમાં એવું ઓલું દીધું છે વસન કે કોઈ ભગુડા ગામમાં તાળાય નથી દેતા. અને કે આજ તું અહીં સ્થાપિત થાય અને બધા દુખિયાના દૂર દૂર કરીશ ને મોગલમાં સાક્ષાત છે ભગુડાવાળી એમ કે. અને તમે જો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જેથી કરીને હું જો આવા વિડીયો મૂકું તો તમને તેનું નોટિફિકેશન તરત જ મળે. અને બીજું જો.